જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું ઉત્તરાયણ સ્પેશિયલમાં તમારા માટે લઈને આવી છું બે પ્રકારના ખીચડા. ઉત્તરાયણમાં ખીચડો ખાવાનું બહુ જ મહત્ત્વ હોય છે, તો આજે હું તમારા માટે તીખો અને ગળ્યો એમ બે જાતના ખીચડા બનાવવાની છું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેને માટે મેં આ એક વાટકો ઘઉંને આખી રાત ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. અત્યારે આપણા ઘઉં સરસ પલળી ગયા છે, તો આપણે એમાંથી બધું પાણી કાઢી લેશું. હવે બધું પાણી નિતારી લીધા પછી આપણે આ બધા ઘઉંને એક કોટનના કપડા ઉપર થોડી વાર કોરા થવા દેવાના છે. હવે છડેલા ઘઉં કરવા માટે આ બધા ઘઉંને થોડા થોડા આપણે ખાયણીમાં નાખી અને હળવા હાથે ખાંડી લેવાના છે. અત્યારે બજારમાં છડેલા ઘઉં તૈયાર મળે છે, તમને જો એ મળી જાય તો તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નથી. હવે તમે જોઈ શકો છો આપણા ઘઉંનો કલર થોડો વ્હાઈટ થઈ ગયો છે અને થોડા હળવા થઈ ગયા છે. તો આવી રીતે આપણે બધા ઘઉં તૈયાર કરી લેશું. પછી આપણે બધા ઘઉંને ધોઈ લેશું, જેથી કરીને ઉપર જે ફોતરી નીકળી હોય એ ધોવાઈ જાય. હવે આપણે એક કુકર લેવાનું છે, એની અંદર આપણે સાફ કરીને રાખેલા બધા ઘઉં નાખી દેવાના છે. પછી એમાં એક બાઉલ જેટલી તુવેરની દાળ ધોઈને લીધી છે, એક બાઉલ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે, બે ચમચી સિંગદાણા લીધા છે, આઠ દસ જેટલી ખારેકના મેં કટકા કરીને લીધા છે અને એક ચમચી ખાંડ લીધી છે, એ આમાં નાખી દેવાની છે. મેં આમાં બે વાટકા અનાજ લીધું છે, તો તેની સામે ચાર વાટકા ગરમ પાણી લીધું છે. હવે મેં કુકરમાં પાંચ સીટી થયા પછી પંદર મિનિટ જેવું ઠંડુ થવા દીધું હતું. તો આપણો ખીચડો બરાબર ચડી ગયો છે. તો આપણે પહેલાં ગળ્યો ખીચડો બનાવશું, એટલે એનો વઘાર કરશું. હવે ગળા ખીચડાના વઘાર માટે મેં એક પેનમાં બે ચમચા ઘી લીધું છે. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી તલ નાખવાના છે અને તલને ફૂટવા દેવાના છે. તલ બરાબર તતડી ગયા છે, તો આપણે જે ખીચડો બાફીને રાખ્યો છે એમાંથી આપણે અડધો ખીચડો આમાં નાખશું અને અડધો ખીચડો આપણે તીખો બનાવવા માટે રાખશું.
હવે બધું સારી રીતે હલાવી લેશું. હવે આપણે આમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. બે ચમચી જેટલી બદામની કતરણ, બે ચમચી જેટલા પિસ્તાની કતરણ, બે ચમચી જેટલી કાજુની કતરણ, બે ચમચી દ્રાક્ષ લીધી છે અને થોડું ટોપરાનું છીણ લીધું છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડીવાર ચડવા દઈશું. હવે થોડીવાર પછી આપણે આ ખીચડામાં એક બાઉલ ગોળ નાખી દઈશું. તમારે જો ખાંડમાં બનાવવાનું હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં એક ચમચી જાયફળ પાવડર, એક ચમચી ઇલાયચી મેં અધકચરી ખાંડીને લીધી છે એ અને એક ચમચી તજનો પાવડર નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો ગળ્યો ખીચડો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તીખા ખીચડાનો વઘાર કરશું. હવે તીખા ખીચડાના વઘાર માટે મેં એક પેનમાં બે પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી જેટલો અજમો નાખી અને તતડવા દેશું. પછી એમાં બે સૂકા લાલ મરચાં, બે તમાલપત્ર, થોડા તજ, થોડા લવિંગ અને બે ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખશું અને આ બધા મસાલાને થોડા સાતળી લેશું. પછી એમાં ચપટી હિંગ, અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું નાખી અને આ મસાલાને પણ થોડા સાતળી લેશું. હવે આમાં બાકીનો જે ખીચડો હતો એ બધો ખીચડો આમાં નાખી દઈશું. પછી એક ચમચી મીઠું નાખી અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ખીચડો ઢીલો કરવા માટે અડધો કપ જેટલું પાણી નાખું છું. થોડી બદામની કતરણ અને થોડી કાજુની કતરણ નાખું છું. પછી બધું મિક્સ કરી અને એને થોડી વાર ચડવા દેશું.
હવે આપણો તીખો ખીચડો પણ તૈયાર થઈ ગયો છે. આને પણ આપણે થોડો ઢીલો જ રાખવાનો છે. તો તૈયાર છે આપણા તીખો અને ગળ્યો બંને ખીચડા. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.